થઈ જજો સાવધાન, કારણ કે આવી રહ્યા છે ભયંકર ચક્રવાત. હવામાન વૈજ્ઞાનિકોએ ચેતવણી પણ આપી છે. દેશભરમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે. ભાગ્યે જ કોઈ એવું રાજ્ય હશે જ્યાં વરસાદ નહીં થઈ રહ્યો હોય. આ દરમિયાન એક સ્ટડીમાં કહેવાયું છે કે આવનારા દિવસોમાં કેરળના તટીય વિસ્તારમાં કેટલાય ચક્રવાતી તોફાનો જોવા મળી શકે છે. તો શું આ ચક્રવાતો Gujarat પર ત્રાટકી શકે છે? આવા સમયે લોકોને સાવધાન રહેવાની જરૂર છે. તો ચાલો આ ચક્રવાતો વિશે વિસ્તારથી માહિતી મેળવીએ. આવનારા દિવસોમાં Gujarat નું વાતાવરણ કેવું રહેશે અને જો ચક્રવાતો આવશે તો એ કઈ તારીખોમાં તેમની સંભાવના વધુ છે? જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશિયોનોગ્રાફી પોતાની સ્ટડીમાં જણાવ્યું છે કે આ તોફાન ઓક્ટોબરથી નવેમ્બરની વચ્ચે કેરળમાં દસ્તક થઈ શકે છે. આ ઉપરાંત પશ્ચિમી તટ પર ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિનાની વચ્ચે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. The new Indian એક્સપ્રેસના રિપોર્ટ અનુસાર રાષ્ટ્રીય સમુદ્ર વિજ્ઞાન સંસ્થાના પૂર્વ નિર્દેશક અને એમેરિટસ વૈજ્ઞાનિક એસ પ્રસન્ના કુમારે જણાવ્યું છે કે પ્રશાંત મહાસાગરમાં અલનીનોનો તબક્કાની સમાપ્તિ અને લાનીનોની સ્થિતિની શરૂઆતના કારણે પશ્ચિમી પ્રશાંત મહાસાગર અને પૂર્વી હિન્દ મહાસાગર ગરમ થઈ રહ્યો છે, જેના કારણે ચક્રવાતો ઉદ્ભવી શકે છે. તેનાથી વાતાવરણમાં ભેજ વધી ગયો છે. ત્યારે આવા સમયે ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદની સંભાવના છે અથવા તો ચોમાસું પણ લંબાવવાની આશા છે. તો વળી જ્યારે એકવાર ચોમાસાની વાપસી થઈ જશે તો અરબ સાગરમાં તીવ્ર ચક્રવાતો આવવાની સંભાવના છે. આ રિસર્ચ પેપરને પ્રસન્ના કુમારના નેતૃત્વમાં ટીમે તૈયાર કર્યો છે, જેનું શીર્ષક છે શું ઉત્તરી હિન્દ મહાસાગરના ગરમ થવાથી વધારે ટ્રોપિકલ ચક્રવાત ઉત્પન્ન થઈ રહ્યા છે. માનવામાં આવે છે કે આ રિસર્ચ પેપર ઓગસ્ટ મહિનામાં પબ્લિશ થઈ શકે છે. તેના સહલેખકોમાં એનઆઈઓના આર એસ અભિનવ અને જાયુ નાર્વેકર છે. આ ઉપરાંત વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરના એવેલિન ફ્રાન્સિસે પણ કો ઓથરની ભૂમિકા નિભાવી છે. વધુ વાત કરીએ તો પ્રસન્ના કુમારે જણાવ્યું છે કે અરબ સાગરમાં ચક્રવાતોની તાકાતમાં વધારો થતો દેખાઈ રહ્યો છે. જોકે બંગાળની ખાડીમાં કુલ ચક્રવાતોની સંખ્યામાં થોડો ઘટાડો જરૂરથી આવ્યો છે, પણ ગંભીર ચક્રવાતોની સંખ્યામાં વધારો થયો નથી. તેમણે એવું પણ કહ્યું છે કે અરબ સાગર, એટલાન્ટિક અને પ્રશાંત મહાસાગરો અને બંગાળાની ખાડીની તુલનામાં ખૂબ જ ઝડપથી ગરમ થઈ રહ્યું છે, એટલા માટે ચોમાસાની સિઝન બાદ મોટી સંખ્યામાં ચક્રવાતોની આશા છે. તેમણે એવું પણ કહ્યું છે કે સાઉથ વેસ્ટ ચોમાસાની સિઝન ખતમ થયા બાદ વધારે તીવ્રતાવાળા ચક્રવાતો આવી શકે છે.
તો બીજી તરફ હવામાન વિભાગની પાંચ દિવસની આગાહી સામે આવી છે. બે સિસ્ટમ સક્રિય થશે, ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ? હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી પાંચ દિવસ દરમિયાન Gujarat ના હવામાન વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે Gujarat પર બે સિસ્ટમ સક્રિય છે. જુલાઈ મહિના દરમિયાન મેઘરાજા જ્યાં વરસ્યા ત્યાં મુસળધાર વરસ્યા છે. આવામાં જુલાઈ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ શું રહેશે તે મહત્વનું છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી પાંચ દિવસ દરમિયાન Gujarat ના હવામાન વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે Gujarat પર બે સિસ્ટમ સક્રિય છે. આગામી પાંચ દિવસ Gujarat માં ભારેથી અતિભારે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ત્રણ દિવસ દરમિયાન કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જે બાદ વરસાદ થોડો ઓછો થશે. તેમણે વધુમાં કહ્યું છે કે આગામી ચોવીસ કલાક દરમિયાન Gujarat ના અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને તાપીનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે ઓગણત્રીસમી તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. જ્યારે Gujarat રિજનમાં આણંદ, સુરત, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણ Gujarat ના ભાગોમાં યલો એલર્ટ રહેશે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં હેવી આઇસોલેટેડની આગાહી છે. વાત કરીએ ત્રીસ તારીખની, તો ત્રીસ તારીખથી વરસાદમાં ઘટાડો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છમાં યલો એલર્ટ છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, સાબરકાંઠા અને અરવલ્લીમાં હેવી આઇસોલેટેડ આગાહી છે. ત્યારબાદ જે બાદ ચોથા અને પાંચમા દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ જોવા મળી શકે છે. જ્યારે આગામી ત્રણ દિવસ દરમિયાન Gujarat માં થંડરસ્ટ્રોમ વોર્નિંગ છે. આગામી પાંચ દિવસ દરમિયાન Gujarat ના દરિયાકાંઠે માછીમારો માટે વોર્નિંગ રહેશે. ઉપરાંત પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલનો ભયાનક વર્તારો, Gujarat ના ખેડૂતોને ખાસ ચેતવણી આપી છે. બની શકે છે ગંભીર સ્થિતિ. કારણ કે અંબાલાલ પટેલે ખેડૂતો માટે સલાહ આપી છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલનો વર્તારો સામે આવ્યો છે. તેમણે ખેડૂતોને કહ્યું છે કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાકો પીળા પડી શકે છે અને દક્ષિણ Gujarat માં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
Gujarat માં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ઓગસ્ટમાં દક્ષિણ Gujarat માં ભારે વરસાદ આવી શકે છે. દક્ષિણ Gujarat માં પૂરની સ્થિતિ બની શકે છે. રાજ્યોમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહેશે. સમગ્ર Gujarat માં સાર્વત્રિક વરસાદની આગાહી છે. ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે જ Gujarat ના અનેક જિલ્લામાં રેડ એલર્ટ પણ અપાયું છે. તો દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. તો અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. ઓફશોર ટ્રફ અને શિયર ઝોન સક્રિય થતાં અત્યંત ભારે વરસાદની આગાહી આવી છે. આ કારણે આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. વાત કરીએ કે કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ છે, તો વડોદરા, છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ છે. વધારે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં જણાવ્યું છે કે ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ Gujarat ભરમાં તૂટી પડશે. મધ્ય Gujarat માં ભારે વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી આપી છે. દક્ષિણ Gujarat માં પણ ભારે વરસાદની આગાહી છે. આજે Gujarat ના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ ત્રાટકશે. દક્ષિણ Gujarat માં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. Gujarat માં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે ઓગસ્ટમાં દક્ષિણ Gujarat માં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ Gujarat માં પૂરની સ્થિતિ બનશે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે, તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. ઉત્તર Gujarat માં ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. તેમણે વધુમાં કહ્યું છે કે ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છ બહોળો વિસ્તાર વરસાદનો બનશે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે. ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાના કારણે ત્રીસ જુલાઈ સુધી Gujarat માં સારો વરસાદ થશે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે. સોળથી બાવીસ ઓગસ્ટમાં વરસાદ આવી શકે છે. અંબાલાલ પટેલની ખેડૂતોને ખાસ સલાહ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપતા જણાવ્યું છે કે ખેડૂતોએ ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાકો પીળા પડી શકે છે. ઓગસ્ટ મહિનો આકરો જશે. તો હવામાન વિભાગે પણ ઓગસ્ટ મહિનાની આગાહી કરી છે. આગામી સાત દિવસ સમગ્ર રાજ્યમાં વરસાદી આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે ભારે વરસાદ આવી શકે છે. રાજ્યમાં શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદની આગાહી છે. સુરત, નવસારી અને વડોદરામાં અતિભારે વરસાદ બાદ ફરીથી હવામાન વિભાગની આગાહીએ લોકોમાં ચિંતા વધારી છે. આજે દક્ષિણ Gujarat માં ઓરેન્જ એલર્ટ તો મધ્ય Gujarat માં યલો એલર્ટ જાહેર કરાયું છે. આ વચ્ચે Gujarat માં હવે ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. તો સુરત, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું અતિભારે ઓરેન્જ એલર્ટ પણ અપાયું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.